તમને ચા કેટલી ભાવે?
સો ટકા.
જીવથી બી વધારે.
ચા માટે તમે કઈ કઈ હદ સુધી જઈ શકો?
એકવાર અમે ત્રણ મિત્રો બાઇક લઈને સવારે છ વાગે પચાસ કિલોમીટર દૂર ચા પીવા ગયા હતા.
હમ
ક્યારે ગયા હતા?
હમ. આ રવિવારે જ હતો, સવારમાં.
હા, વહેલી સવાર ઠંડીમાં છ વાગે.
હા,
છ વાગે. તમે ચા જ કેમ ભાવે છે, કોફી કેમ?
ચા છોકરાઓ ના પીએ.
अभी मजा आएगा ना भिड़ो।
ચા તો મળે જ માણસે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો ચાથી ઘણી બીમારીઓ થાય છે, જેવી કે એસિડિટી, પછી હાર્ટ એટેકના પ્રોબ્લેમો થાય છે. તો તમે તો તમને ચા કેમ પીવો છો?
ચા એક પ્રેમ હે અને પ્રેમ તો તકલીફ આપે જ.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો એ ખરી, તો હાલે. ચાના કેટલા પ્રકારનો નશો છે, તમને ખબર છે? તો કેમ પીવી પડે?
બીજા બધા નશા કરતા ચાનો નશો સારો.
ચાનો
शाबाश बेटा।
તો તમને ચા વધારે કોની જોડે પીવી ગમે?
પાર્લેજી બિસ્કીટ અને ચાર મિત્રો.
ને ચાર મિત્રો.
अरे भाई भाई भाई।